નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સેવા, સુરક્ષા અને શાંતિ ગુજરાત પોલીસનું પ્રતીક છે અને આ પોલીસ પોતાના પરિવારથી દૂર રહીને શહેરીજનોને તેમજ નાગરિકોને સુરક્ષા મળે, સલામતી મળે અને હર્ષો ઉલ્લાસ સાથે નાગરિકો નવરાત્રિ તેમજ આવનારા પર્વની ઉજવણી કરી શકે તે માટે ખડે પગે સેવા આપતી હોય છે. સલામ છે આ પોલીસને કે જે પોતાના શોખમોચ એક બાજુ રાખીને લોકો માટે રાત દિવસ ઉજાગરા કરે છે, તત્પરતા દાખલે તત્પરતા દેખાડે છે. ત્યારે વાત કરવી છે મહેસાણાના વડનગર પોલીસની, જ્યાં મહેસાણાના વડનગરમાં દીકરીઓ સુરક્ષા સાથે, સલામતી સાથે ગરબા રમી રહે તે માટે મહેસાણાના વડનગર સ્માર્ટ સિટી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એચ એલ જોશીના નેતૃત્વમાં she team દ્વારા કામગીરી કરવામાં આવી, સરપ્રાઇઝ ચેકિંગ કરવામાં આવ્યું અને જે રોમિયોગીરી, લફંગાગીરી કરનારા તત્વો છે તેમની શાન પણ ઠેકાણે લાવવામાં આવી. ઘણી બધી વખત આવા ઇન્સિડન્ટ્સ બનતા હોય છે કે જ્યારે દીકરીઓ માની આરાધનામાં નવરાત્રિ ગરબે ઝૂમવા માટે જતી હોય છે તો કેટલાક ટપોરી તત્વો છે તેમને હેરાન પરેશાન કરતા હોય છે, તેમને રંજાડતા હોય છે. ત્યારે આવી સ્થિતિનું નિર્માણ ના થાય, અસામાજિક તત્વોમાં ડર બેસે તે માટે પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવતી હોય છે. અવારનવાર કડક હાથે પગલાં પણ લેવામાં આવતા હોય છે. ત્યારે વડનગર સ્માર્ટ સિટી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એચ એલ જોશીએ તો સૂચનો કરી દીધા છે કે કોઈ પણ રોમિયોગીરી કરનાર જે શખ્સ છે તેની સામે આકરી કાર્યવાહી કરવામાં આવે, જેના કારણે તેમના વિસ્તારમાં પ્રવૃત્તિ કરતા પહેલા આરોપી સો વખત વિચાર કરે અને દીકરીઓને સુરક્ષાની અનુભૂતિ થાય. એક સલામત ગુજરાત, સુરક્ષિત ગુજરાતની જે વાતો કરવામાં આવે છે તે મુજબ કામગીરી થાય તે માટે વડનગર સ્માર્ટ સિટી પોલીસ સ્ટેશનની she ટીમે પણ દિવસ રાત એક કરીને નાગરિકોની સુરક્ષા માટે આ મહિલા પોલીસના જવાનોએ ખૂબ સરાહનીય કામગીરી કરી. તેમણે આઠ દિવસ છે રાત્રિ દરમિયાન નોરતામાં પોતે ખડે પગે ફરજ બજાવી. ચણિયાચોળીના વેશમાં તેમણે જે લફંગાઓ છે કે જે લુખ્ખાઓ છે, જે દીકરીઓને હેરાન પરેશાન કરે તેમને શાનમાં સમજી જવા માટે પણ કહ્યું, નહીંતર પોલીસ પછી પોતાની રીતે કામ કરશે તો આ રોમિયોગીરી કરનારા તત્વો છે તે પોતાની રોમિયોગીરી ભૂલી જશે. ત્યારે હવે આજે અંતિમ નોરતું છે, છેલ્લું નોરતું છે અને આમાં પણ મહેસાણાના વડનગરની she team સક્રિયતાથી કામગીરી કરી રહી છે. ખૂબ જ સલામતીપૂર્ણ માહોલમાં, શાંતિપૂર્ણ માહોલમાં ગરબાનું આયોજન છે તે સમગ્ર ગુજરાતભરમાં થયું અને તે પૂર્ણ થવાની આરે છે. માની આરાધનાનો આ પર્વ હતો.
તમામ ગુજરાતના જે ગરબા રશિયાઓ છે તે રંગે ચંગે તેમણે હર્ષોલ્લાસ સાથે નવરાત્રિના પર્વની ઉજવણી કરી હતી. ત્યારે પોલીસે પણ ખૂબ સરાહનીય કામગીરી કરી. તેમના ફરજના ભાગરૂપે સુરક્ષા અને સલામતી શહેરીજનોને મળી રહે તેવા પ્રયત્ન કરવામાં આવ્યા અને વડનગરમાં she team જે દિવસ રાતની કામગીરી કરી છે તે પણ સરાહનીય માનવામાં આવી રહી છે અને લોકો પણ સારી અનુભૂતિ અહેસાસ કરી રહ્યા છે કે પોલીસ ખરેખર પ્રજાનો સાચો મિત્ર છે. દર્શક મિત્ર, આવી જ પોઝિટિવ સ્ટોરી આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે મહામંથન મંતવ્ય ન્યૂઝને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને વધુમાં વધુ શેર કરો.